નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપનું આપની જ યુટ્યુબ ચેનલમાં Joshi'scookingના અંદર. હવે આપણે જોઈશું કે ઉપવાસમાં ખાવા માટે એક આપણે ચટણી બનાવીશું, જેના અંદર આપણે જે મોરિયાના મુઠિયા બનાવ્યા છે અને સાબુદાણાના વડા બનાવ્યા છે, તો તેની સાથે ખાવા માટે આપણે ચટણી બનાવીશું લીલી, જેના અંદર ધાણા અને મરચાં નાખ્યા છે. હવે આદું નાખશું, હવે સિંગ નાખશું, હવે બુરુ ખાંડ અંદાજે બે ચમચી, સિંધવ મીઠું ટેસ્ટ પ્રમાણે, અમે બે ચમચીનો ઉપયોગ કર્યો છે, અને લીંબુનો રસ અંદાજે દોઢ ચમચી. હવે આપણે એને મિક્સ કરી દેવાનું છે. તો મિત્રો, રેડી છે આપણી ફરાળી ચટણી. આને તમે મોરૈયાના મુઠિયા સાથે, સાબુદાણાના વડા સાથે, તમને જેમ અનુકૂળ લાગે તેમ ખાઈ શકો છો. પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને અમે બીજા વીડિયો મૂકીએ તો તમારા સુધી પહોંચી વળે. Thank you so much.